નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
બોડેલી ખાતે શ્રી હેમંતભાઈ રમણભાઈ શાહ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહે આજે વિરામ લીધો. આજની કથામાં શ્રી સુદામાચરિત્ર અને દ્વાદશ સ્કંદની કથા બાદ કથાની પૂર્ણાહુતિ થઈ, ત્યારે કથા વિરામ બાદ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવ વિશાળ શોભાયાત્રામાં જોડાયા. વાજતે ગાજતે બેન્ડ વાજા સાથે વિક્ટોરિયામાં પૂજ્ય શ્રી બ્રજેશ કુમારજી મહારાજ શ્રીનું ચિત્રજી તેમજ પ્રભુ ચરણ શ્રી ગુસાઈજીના સ્વરૂપને પધરાવી સાથે વિક્ટોરિયામાં સુખદેવજી સ્વરૂપ પૂજ્ય વસંતભાઈ શાસ્ત્રીજી બિરાજમાન થયા અને વૈષ્ણવ ખૂબ જ આનંદ સહ નાચતા કૂદતા ખૂબ જ આનંદ સહ પરમાનંદનો અનુભવ કરતા શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રામાં નગરમાં ફરી શ્રી દ્વારકાધીશ મંદિરે પહોંચી, જ્યાં શ્રીમદ ભાગવતજીને શ્રી દ્વારકાધીશ પ્રભુ સન્મુખ પધરાવી શોભાયાત્રાએ ત્યાં આગળ વિરામ લીધો અને સૌ વૈષ્ણવ કથામૃતનું રસપાન કરીને પરમાનંદનો આનંદ પ્રાપ્ત કરી ધન્ય બન્યા હતા. અને હેમંતભાઈ શાહ પરિવારે ઉપસ્થિત સૌ વૈષ્ણવ માટે સુંદર મહાપ્રસાદની વ્યવસ્થા કરી હતી, જે લઈ સૌ કૃતાર્થ થઈ. 7 દિવસની શ્રીમદ ભાગવત કથાના આનંદને વાગોળતા વાગોળતા ઉર્મા સમાવી પ્રસન્ન થયા. 7 દિવસ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવા બદલ બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા મનોરથી શ્રી હેમંતભાઈ રમણલાલ શાહ પરિવારને અભિનંદન પાઠવી તેઓનું સ્મૃતિચિહ્ન અર્પણ કરી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું.
Audio Jungle.